12 ખેડૂતોને આપ્યો અને ગુજરાતમાંથી મારી પસંદગી થઈ હતી. આખા ગુજરાતમાંથી પસંદગી થઈ અને આખા ઇન્ડિયાના 12 ખેડૂતો હતા અને એમાં ગુજરાતમાંથી હું એકલો હતો ખેડૂતનો. અને એ ઇનોવેટિવ બદલ મને એવોર્ડ આપ્યો હતો દિલ્હી 9/1/2020ના રોજ.
મારું નામ ભાવનાબેન વલ્લભભાઈ ત્રાંબડિયા. હું 2016થી પ્રાકૃતિક ખેતી કરું છું અને અત્યારે મારી પ્રોડક્ટ અને મારા બે ગ્રેજ્યુએટ દીકરા મારી સાથે જોડાયેલા છે, એટલા માટે મેં બધી વસ્તુ પ્રોસેસિંગ કરી અને એ બધી વસ્તુ માર્કેટમાં વેચું છું. અને આવો ધરતીપુત્ર એવોર્ડ દેવાનો મને જે અહીંયા મોકો મળ્યો એ બદલ હું બધા સ્ટાફનો પણ આભાર માનું છું. અસ્તુ, જય ગૌ માતા કી જય.
રમેશભાઈ રૂપારેલિયાની વાત તો એમને જોઈને જ એની પહેચાન છે. યુટ્યુબ પર તો દરેક ખેડૂત મિત્ર, ગુજરાતના દરેક જિલ્લાના ખેડૂત મિત્રો એમના ફાર્મ પર ગયા છે. એવોર્ડની વાત કરીએ તો રાજ્ય કક્ષાએ, નેશનલ લેવલે પણ 2023માં રમેશભાઈને એવોર્ડ મળ્યો છે. અને વેલ્યુ એડિશનની વાત કરીએ તો રમેશભાઈ જેવું વેલ્યુ એડિશન, ઘીમાં પણ વેલ્યુ એડિશન, ઘીમાં પણ અલગ અલગ વેરાયટી, ગીર ગાયની ઘીમાં પણ અલગ અલગ વેરાયટી, એના વિશે રમેશભાઈ 2 મિનિટ કહેશે. આભાર.
જય ગૌ માતા. આપ સર્વને વંદન. ખાસ કરીને અમારા ટીંબડિયા સાહેબ, એમના માર્ગદર્શનમાં આવું સરસ આયોજન. એટલે વાત કરવા માટે તો ઘણું બધું છે, પણ મને 2 જ મિનિટ કીધું છે, એટલે હું ખાલી એક ટૂંકો સંદેશ આપીશ કે ગાય, ગામડું અને ખેતી આ એકબીજાના પર્યાય છે. ગાય ગામડા વગર ન રહી શકે, ખેતી ગાય વગર ન રહી શકે. એટલે આને વધારેમાં વધારે મજબૂત બનાવવા માટે ગામડામાં એવા રોજગાર ઊભા થાય કે સીધું વાડીમાંથી એક્સપોર્ટ થાય, અને એનું કામ આપણું Southern Gujarat Chambers of Commerce and Industries, એમણે જે મને એવું લાગે છે કે ભારતમાં પ્રથમ એવો કિસ્સો એ છે કે જેમણે ડાયરેક્ટ ખેડૂતોને એવોર્ડ તો આપ્યો, એવોર્ડ તો ઠીક છે, હાલો એ તો આમ તો મોટિવેશન માટે એ બહુ મોટી વાત છે, પણ એના કરતાં એની પાછળ જે જોડવાની એની નીતિ છે એ નીતિ વિશેષ છે. ખરેખર તો આ કામ સરકારનું છે, પણ આપણા આ ઉદ્યોગપતિ મિત્રો કરે છે, એટલે આમ મારા માટે નહીં પણ આખા રાષ્ટ્ર માટે એક રાહ ચીંધનાર કાર્ય છે, પ્રેરણારૂપ છે અને સામાન્ય લોકો માટે વંદનીય છે. જો ખેડૂત અને ઉપભોક્તા એટલે ઉદ્યોગકાર અને શહેરીજનો એના વિશેની સુદૃઢ નીતિ નહીં બને તો આવનારા સમયમાં એક મોટું વૈમનસ્ય ગેપ ઊભો થશે ઉપભોક્તા વચ્ચે અને ઉત્પાદક વચ્ચે. ખેતી ગાય અને ગામડું આ એક એવી વસ્તુ છે કે એના વિના આખા જગતને હાલવાનું નથી. આ છે ને માનવ સભ્યતાની ધરોહર છે. મારા બે ત્રણ ખાલી એક જ વાત કરીને હું પૂરી કરીશ, સમયનો બહુ અભાવ છે. પણ આપણા ઘરમાં કદાચ અમેરિકાથી 500 કરોડનું કોમ્પ્યુટર આવી જાય ને તો એ કોમ્પ્યુટર ઘઉંનો દાણો, શાકભાજી, વેજીટેબલ કે દૂધ છાશ નહીં બનાવીએ. દૂધ છાશ માટે આપણે ગાય પાસે જ જવું પડશે અને ફળ, શાકભાજી, વેજીટેબલ અને અનાજ માટે ખેતરમાં જ જવું પડશે. એટલે વધારેમાં વધારે ભલે વીઆઈપી થઈ જાય માણસો, વાંધો નથી, પૈસા આવે, સુખ સંપત્તિ મળે, આનંદથી રહે, પણ ગાય ગામડું ખેતી સાથે જો સમાજ અને દુનિયાને કનેક્ટ રાખવું હોય તો એને સારી રીતે જોડવાનું કામ આ the Southern Gujarat Chambers of Commerce and Industries એક સંસ્થાએ કર્યું. અને હું તો એમ કહું છું કે બધી દેશની જેટલી સંસ્થાઓ છે ને, કથા ભલે ભારતમાં બંધ થઈ જાય એનો વાંધો નહીં, ઘરમાં પૂજા કરી લેવું, પણ આ પહેલા થવું જોઈએ. આ પાયાની બાબત છે. આના વિના આખો સમાજ મતિભ્રમ અને બુદ્ધિભ્રમ થઈ જાય. એટલે માટે આ કાર્યને મારા હૃદયથી વંદન. અને હું એવો આગ્રહ કરીશ અને એવું એક મારું એમના સાગરમાં મારી એક ગાગર નાખીશ કે એમને ગમે ત્યારે અમારા માટે એમને અમારાથી કાંઈ મદદ થઈ શકતી હોય તો રાતે 12 વાગે એના માટે ઉઘાડા પગે હાલવા તૈયાર છે. આના માટે કાઢી હોય તો આખા દેશમાં એક યાત્રા કાઢવા માટે હું તૈયાર છું. અને આ કામથી આખા દેશને મજબૂતી મળે, દેશની જીડીપી વધે. આ કામની અસર એટલી ઊંડી છે કે એને સમજવા માટે આપણને એક 2-3 વર્ષ લાગે એવું કામ છે આ. જય ગો માતા, વંદે ગો માતા.
આભાર રમેશભાઈ.
આનંદ થાય છે કે આપ અમારા આમંત્રણને આપીને પધાર્યા. 2.5 એકરમાં સરસ ખેતી કરે છે. પ્રાકૃતિક કૃષિના બીજામૃત, જીવામૃત, ઘનજીવામૃત આ બધું પોતે જાતે બનાવીને ઉપયોગ કરે છે. મિત્રો, પ્રાકૃતિક ખેતીની પરિભાષા આખી બદલી ગઈ છે. હવે આપણે કોઈ પણ એક રૂપિયાની પણ વસ્તુ બહારથી ખરીદીને ખેતીમાં વાપરતા નથી, એને આપણે પ્રાકૃતિક ખેતી કહીએ છીએ. બહારથી આપણે ખાતર લાવીએ, દેશી ખાતર લાવીએ કે બીજું કંઈ લાવીએ અને વાપરીએ એ નહીં, કોઈ બેક્ટેરિયા ખરીદીને લાવીએ.
2018માં જિલ્લા કક્ષાનો એવોર્ડ અને 2021માં સરદાર પટેલ એવોર્ડથી એમને
એમના પોતાના ગ્રાહક ખેતી કરતો હશે. ખરેખર તમને આવકારતા અમે આનંદ અનુભવીએ છીએ. સહપરિવાર સાથે આપ ઉપસ્થિત રહ્યા છો. ત્યારબાદ હું આવકારીશ હર્ષદભાઈ ભુલજીભાઈ ચૌધરી, ઘોડબાર, માંગરોળ તાલુકો. એક જગ્યામાં પ્રાકૃતિક ખેતી કરે છે, ખૂબ મોટી ખેતી કરે છે. બીજામૃત, જીવામૃત બધું વાપરીને પોતે પ્રાકૃતિક ઘઉં, બાજરી, જુવાર, મગ, કઠોળ આ બધું ઉત્પાદિત કરીને પોતાનું પેકિંગ કરીને વેચે છે. એ ખૂબ મહત્વની વાત છે. જ્યારે ખેડૂત ઉત્પાદિત કરે અને જો માર્કેટમાં લઈ જાય તો બની શકે કે સારા ઉત્પાદનના એમને પૂરતા ભાવ ના મળે, પણ અહીંયા પોતે જાતે કરે તો ભાવ પણ સારા મળે. હું સ્ટેજ ઉપર આમંત્રિત કરીશ અમારા સુરત જિલ્લાના રતિલાલભાઈ, કિરીટભાઈ રતિલાલભાઈ પટેલ.
કિરીટભાઈ ખૂબ જ ઉત્સાહિત ખેડૂત છે. પંચસ્તરીય ફાર્મ છે પોતાનું, 6 એકરમાં ખેતી કરે છે. અલગ અલગ પ્રકારના ઘણા ફળપાકો એમણે વાવેલા છે અને આખા સુરત જિલ્લાના બીજા ખેડૂતોને પણ ખૂબ પ્રોત્સાહિત કરે છે.
કિરીટભાઈ ખાસ કરીને વેલાવાળા શાકભાજી સાથે સાથે જ્યારે આ જ હોલમાં જ્યારે પ્રાકૃતિક ખેતીનો આપણે કાર્યક્રમ કર્યો, માન્ય વડાપ્રધાનશ્રીએ સૂચન કર્યું હતું કે આવનારા સમયમાં સુરતનું ઊંધિયું પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદિત પાપડીથી થશે અને કિરીટભાઈ પોતે કતારગામની પાપડી કરે છે અને ચાલુ વર્ષથી જ આપણે પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદિત ઉત્પાદકનું આપણે ઊંધિયું ખાવાનું મળી રહ્યું છે. તો જોરદાર તાળીઓથી વધારે ચાલુ વર્ષે અમને બેસ્ટ આત્મા એવોર્ડ તાલુકા કક્ષા ઓલપાડનો પણ એવોર્ડ મળેલ છે.
હું આમંત્રિત કરી રાકેશભાઈ બાવાભાઈ જીલડિયા, જોનપુર, કેશોદ, એઓ પણ એટલે દૂરથી ઉપસ્થિત રહ્યા છે. ખરેખર ખૂબ જ બાકીના ખેડૂતોને ઉત્સાહ આપનારા અને રોજ આખા જિલ્લામાંથી કે આસપાસના જિલ્લામાંથી કોઈ એકાદ ખેડૂતોની બસ કે સ્ટુડન્ટની બસ એમના ખેતરે જાય જાય ને જાય, એટલી પંચસ્તરીય અલગ અલગ બહુ ઓછી જમીન છે એમની પાસે, લગભગ 2.5-3 વીઘા જગ્યા છે, પણ એની અંદર એટલા બધા સરસ અલગ અલગ ફળપાક વાવેલા છે અને એટલું માર્ગદર્શન આપે છે બધાને. પોતે શેરડી પણ કરે છે, શેરડીનો પ્રાકૃતિક શેરડીનો ગોળ બનાવે છે અને જાતે વેચાણ કરે છે. પ્રકાશભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. ત્યાર પછી હું આવકારીશ ભરતભાઈ નાનજીભાઈ પટેલ, એ પણ અમારા નાનુભાઈ પટેલ.
શ્રીએ જે International Millet of the Year 2023 જે જાહેર કરેલ એ અંતર્ગત ગયા વર્ષે એમણે સાતે સાત મિલેટનું એમના ખેતરમાં વાવેતર કરેલ હતું અને સુરત જિલ્લાના માંડવી તાલુકાના માસ્ટર ટ્રેનર પણ છે, તાલુકા સંયોજક પણ છે અને સૌથી નાની ઉંમરના દક્ષિણ ગુજરાતના માસ્ટર પ્રાકૃતિક ખેતીના માસ્ટર ટ્રેનર છે. ની બાજુમાં જ એમનું ઘર છે, એમની પાછળ જ એમની વાડી છે. અને વેફર તો આપણે અહીંયા પણ સરસણ ડોમમાં પણ જેટલી વખત કાર્યક્રમ થયો તેટલી વખત આપણે વેફર લગભગ 1.5-2 કલાકમાં જ એની વેફર વેચાણ થઈ જાય છે. જે વેફર બનાવે છે એ પણ નેચરલ ફાર્મિંગથી ઉત્પાદિત મગફળીના તેલનું જે વેફર બનાવે છે.
જે ખેતી કરવાની છે એમાં મગફળી, એરંડા, કપાસ, હળદર, મરચું, ચણા, આ બધી ખેતી. નિકુંજભાઈ, તમે ઓકે. કોઈ ખેડૂતને એકાદ મિનિટ કંઈ કહેવાનું હોય તો પણ અમને કહેશે, પોતાનો અભિપ્રાય કોઈને આપવાની ઈચ્છા હોય તો જણાવશે.
નિકુંજભાઈ કાળુભાઈ આસોદરિયા પોતાનો. દિલીપભાઈ હિરપરા, દિલીપભાઈ પધારો. આપ પણ સરસ પ્રાકૃતિક ખેતી કરો છો. ત્યારબાદ હું આમંત્રિત કરીશ ઉપેન્દ્રભાઈ ડાયાભાઈ નાથાણી, ગામ રામોદ, કોટડા સાંગાણી તાલુકો, રાજકોટ જિલ્લો. આ ઉપેન્દ્રભાઈ પણ ઘણા વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરે છે, ખૂબ સારી પ્રાકૃતિક ખેતી કરે છે. ઘણા એવોર્ડ એમને મળેલા છે. ખૂબ સારા સારા સરદાર પટેલ એવોર્ડથી લઈને ખૂબ સારા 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 એવોર્ડ મળેલા છે. જાતે મગફળીનું તેલ બનાવે છે, મરચાની ચટણી બનાવે છે, હળદરનો પાવડર બનાવે છે. આ બધા પાકની મિશ્ર ખેતી કરે છે. રાજ્યપાલ સાહેબ પણ એમના ફાર્મ પર પધારેલા છે અને ખૂબ સારી સારી ઇવેન્ટમાં ભારત સરકારે એને આમંત્રિત કરેલા છે, નીતિ આયોગે પણ, કે પ્રાકૃતિક ખેતી આપ કઈ રીતે કરો છો. ખરેખર ઉપેન્દ્રભાઈ, અમને આનંદ થયો કે આપ ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ હું આમંત્રિત કરીશ વિશાલ લાવજીભાઈ જેસરિયા, આણંદ પર કાલાવડ, જામનગર. વિશાલભાઈ એઓ પણ ખૂબ સરસ 2 એકરમાં પ્રાકૃતિક ખેતી કરે છે. જીવામૃત, ધન જીવામૃત બધું ઉપયોગ કરીને સ્ટ્રોબેરી, બ્રોકોલી, આ જે હાઈ વેલ્યુ શાકભાજી છે એમની પણ ખૂબ સરસ ખેતી કરીને, પ્રાકૃતિક ખેતી કરીને પોતે જાતે પેકિંગ કરીને વેચાણ કરે છે. આપ ઉપસ્થિત ફેમિલી સાથે રહ્યા, અમારા માટે ખૂબ જ આનંદની વાત છે.
એમને પણ 2021-22માં સરદાર પટેલ એવોર્ડ મળેલ છે.
મિત્રો, the Southern Gujarat Chamber of Commerce.